દેવરાજનગર ખાતે આવેલ શ્રી નંદકુંવરબા મહિલા કોલેજના DNYS વિભાગના ઉપક્રમે કોલેજની દીકરીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્તમાન સમયમાં ખોરાક અને બદલાયેલા રહેણીકરણીના પરિણામે યુવાનોમાં બીમારી વધતી જાય છે, જેની કાળજી રાખવી અનિવાર્ય છે. કેમ્પ વિશેની માહિતી DNYS વિભાગના પ્રાધ્યાપક અને કોલેજની દીકરી આકૃતિબા મોરીએ આપી હતી.
નંદકુંવરબા મહિલા કોલેજમાં DNYS ડિપાર્ટમેન્ટમાં હું અભ્યાસ કરતી મોરી આકૃતિબા. આજે અમે નિદાન કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં ડૉક્ટર પ્રિયંકાબેન મોરી આવીને અમને માર્ગદર્શિત કર્યા. અમે આ નિદાન કેમ્પ એટલા માટે આયોજન કર્યું છે કે જેનાથી લોકોને જાણ થાય કે કુદરતી ઉપચારથી આપણે કેવી રીતે સાજા થઈ શકીએ અને ખોટી દવાઓથી આપણે દૂર રહી શકીએ અને જલ્દી આપણી આસપાસ જે આપણી આસપાસ જે કુદરતી ઉપચારો છે જેનાથી જ આપણે સાજા થઈ શકીએ, તે હેતુથી અમે આ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપ આપ સૌ જોડાવ તેવી અમારી અભિલાષા છે. આભાર.
Good afternoon. Sahajanand Education Trust સંચાલિત નંદકુંવરબા મહિલા કોલેજમાં આજે DNYS ડિપાર્ટમેન્ટ દ્વારા આ પાંચ દિવસનું ફ્રી નિદાન કેમ્પની આજથી શરૂઆત કરવામાં આવી છે, જે પાંચ દિવસ, બે દિવસ પહેલાં જે કોલેજના વિદ્યાર્થીની અને કોલેજના અધ્યાપકો છે તેઓને અને બાકીના ત્રણ દિવસ જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે, જેની અંદર કોઈ પણ દવા કે ઇન્જેક્શન કે કોઈ પણ બીજી દવાઓ આપ્યા વગર ફ્રીમાં એક્યુપ્રેશર સારવાર અને બીજા દરેક રોગની સારવાર આપવામાં આવશે, કે જે જેની પાછળ લોકો હજારો રૂપિયા ખર્ચે છે છતાં સાજા થતા નથી, તેમાં એના મૂળ સુધી જઈ અને એમને મૂળથી સાજા કરવામાં આવશે અને જેની એક પણ પ્રકારની કોઈ પણ ફી લેવામાં નહીં આવે. અને આજે જે કાર્યક્રમ અમે આ કોલેજની અંદર કર્યો છે, એવો જ આ કાર્યક્રમ અમે ભવિષ્યમાં નજીકની દરેક ભાવનગરની સ્કૂલોની અંદર પ્રસરાવવા માગીએ છીએ, કારણ કે અત્યારે જે રોગ નાની નાની ઉંમરની અંદર વધારે પડતા છે, હાર્ટ એટેક આવે છે, ડિપ્રેશન આવે છે, આ બધા રોગ જે નાની ઉંમરની અંદર થાય છે, જેના ઈલાજો ખૂબ જ ખર્ચાળ થાય છે અને ઘણી વખત તો એવું બને છે કે નાની ઉંમરમાં માતાઓને પોતાના બાળકો અથવા તો બાળકીનો જીવ ગુમાવવો પડે પડતો જોવા મળે છે. તો આ ન થાય એની માટેની એક અવેરનેસ પ્રોગ્રામ કે જે નેચરોપેથ સ્ટુડન્ટ દ્વારા કરવામાં આવશે, તેમાં અમે કરવાની પૂરી તૈયારી કરી રહ્યા છીએ અને એની એક પહેલી ઝલક અમે અમારી કોલેજથી શરૂ કરી છે. Thank you.